નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું દિવેલા એટલે કે એરંડાની ખેતીમાં ઓછા પાણીએ સારું ઉત્પાદન આપતી ટોપ ચાર દિવેલાની બિનપિયત જાતો વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. આના પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર દિવેલાના બિયારણો વિશે ઘણા બધા વીડિયો બનાવેલા છે, પણ આજની કૃષિ માહિતીમાં થોડી આપણે અલગ વાતો કરીશું, કારણ કે ગુજરાતમાં મોટાભાગના ખેડૂતો દિવેલાની ખેતી બિનપિયત એટલે ઓછા પિયતવાળા વિસ્તારમાં પણ કરતા હોય છે, જ્યાં એમને બેથી ત્રણ પિયત આવતા હોય છે અથવા બિલકુલ પિયત પણ મળતા નથી હોતા. તો તેમને દિવેલાની ખેતીમાં કઈ જાત પસંદ કરવી જેથી વધુ ઉત્પાદન મળી શકે, જે વેરાયટી જાત પાણીની ખેંચ સામે પણ ટકી શકે. તો આજની કૃષિ માહિતીમાં ટોપ ચાર જાતો વિશે ચર્ચા કરીશું. તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચોથા નંબરે વાત કરીએ તો જીવકર સીડ્સ કંપનીના Z પ્લસ દિવેલા. ખેડૂત મિત્રો, આ જાત પણ જ્યાં પાણીની સગવડ બિલકુલ નથી, બિનપિયત વિસ્તાર છે અથવા એકથી બે પાણી અથવા બેથી ત્રણ પાણી ખેડૂત આપી શકે છે, તે આ જાતનું વાવેતર ખેડૂત મિત્રો કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકે છે. આ જાતની દરેક માળ અઢીથી ત્રણ ફૂટ લાંબી માળો આપતી જાત છે. છોડના થડના નીચે ભાગ્યેથી ડાળીઓ ફૂટતી હોવાથી વધુ ઉત્પાદન અને વધુ ડાળીઓ આપતી જાત છે. આ જાત પાણીની ખેંચ સામે ખૂબ જ સહનશક્તિ ધરાવતી હોવાથી ઉત્પાદન પર અસર પડતી નથી. આ જાતમાં નર ફૂલોનું પ્રમાણ પણ બિલકુલ ઓછું હોય છે. અને આ જાત વિશે વાત કરીએ તો છોડ દીઠ બારથી પંદર માળો આપતી જાત છે. વાવેતર અંતર વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, જો સારી જમીન હોય તો તમે પાંચ બાય ત્રણ ફૂટના અંતરે પણ વાવેતર કરી શકો છો, જેમાં આ જાત Z પ્લસ સારામાં સારું ઉત્પાદન આપતી જાત છે. ત્રીજા નંબરે વાત કરીએ તો નેટિવ ક્રોપ સાયન્સ કંપનીની નેટિવ નવ દિવેલા. આ જાત પણ સુકરાના રોગ સામે પ્રતિકારક જાત છે. આ જાત પણ બિનપિયત વિસ્તારમાં જ્યાં ખેડૂત બેથી ત્રણ પિયત જ આપી શકે છે, ત્યાં પણ આ જાતનું ઉત્પાદન ખૂબ સારા એવા ગયા વર્ષના અનુભવો ખેડૂત દ્વારા મળેલા છે. આ જાતની માળ વિશે વાત કરીએ તો લાંબી અને ભરાવદાર માળ આપતી જાત છે. પાણીની ખેંચ સામે સહનશક્તિ ધરાવતી જાત છે. આ જાતના બિનપિયત વિસ્તાર માટે વાવેતર અંતર વિશે વાત કરીએ તો પાંચ બાય ત્રણ ફૂટના અંતરે ખેડૂતો આ જાતનું વાવેતર કરી શકે છે. આ જાતમાં નર ફૂલોનું પ્રમાણ પણ નહીવત જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે તમે જો બિનપિયત અથવા ઓછા પાણીએ કોઈ દિવેલાની ખેતી કરવા માંગતા હોય તો તમે નેટિવ નવ નંબર દિવેલાનું વાવેતર સારી રીતે કરી શકો છો. બીજા નંબરે વાત કરીએ તો વીર સીડ્સ કંપનીના તેજ દિવેલા બિયારણ.
આ જાત પણ પિયત અને બિનપિયત વિસ્તારમાં વધુ ઉત્પાદન આપતી જાત છે. સુકારાના રોગ સામે પ્રતિકારક જાત છે. આ જાતનું સૌથી મોટી ખાસિયત એ છે કે જો પવનનું પ્રમાણ પણ વધુ હશે તો પણ ડાળી નમી જશે, પણ ડાળી ભાંગશે નહીં, એટલે કે ડાળી તૂટતી નથી. આ જાત ઓછા પાણીમાં, બિલકુલ નબળી જમીનમાં અને ઓછા ખાતરમાં પણ વધુ ઉત્પાદન આપતી જાત છે, એટલે કે કોઈપણ ખેતરમાં આ જાતનું વાવેતર કરી શકાય છે. વાવેતર અંતર વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાંચ બાય ત્રણ ફૂટના અંતરે આ જાતનું વાવેતર કરી શકે છે. જે વિસ્તારમાં ખારાશવાળી જમીન છે એ વિસ્તારમાં પણ આ જાત સારામાં સારું ઉત્પાદન આપતી જાત છે. જે વિસ્તાર ખારો છે કે જે કચ્છનો છે, બનાસકાંઠા બાજુનો વિસ્તાર છે, ત્યાં પણ ખેડૂત મિત્રો આ જાતનું વાવેતર સારી રીતે કરીને વધુ ઉત્પાદન લઈ શકે છે. આ નંબરે વાત કરીએ તો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી GCH બે નંબર દિવેલા બિયારણની જાત. આ જાત બિનપિયત વિસ્તારમાં પણ ખૂબ અનુકૂળ માનવામાં આવે છે. જે વિસ્તારમાં ખાલી વરસાદ આધારિત દિવેલાની ખેતી થતી હોય તે વિસ્તારમાં પણ GCH બે નંબર દિવેલાનું ખેડૂત મિત્રો ખૂબ સારી રીતે વાવેતર કરીને વધુ પ્રમાણમાં ઉત્પાદન લઈ શકે છે. આ જાતના થડનો રંગ લીલો હોવાથી ખૂબ જ ઓછા પાણીમાં પણ સારી ઉત્પાદન આપતી જાત છે. આ જાત મૂળના કોવારાના રોગ સામે પ્રતિકારક જાત છે. વાવેતર અંતર વિશે વાત કરીએ તો સારી જમીનમાં ખેડૂત મિત્રો પાંચ બાય ત્રણ ફૂટના અંતરે વાવેતર કરીને વધુ ઉત્પાદન લઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ દિવેલા એટલે કે એરંડાની ખેતીની ટોપ ચાર બિનપિયત એટલે કે ઓછા પિયતવાળા વિસ્તારમાં કઈ રીતે વાવેતર કરીને ખેડૂત મિત્રો વધુ ઉત્પાદન લઈ શકે તેના વિશેની ટોપ ચાર જાતો વિશેની વિગતવાર ચર્ચા. ખેડૂત મિત્રો, આમાંથી તમે કોઈ પણ એક જાતનું પસંદગી કરીને આ વર્ષે બિનપિયત દિવેલાનું વાવેતર કરી શકો છો. આ ચારે ચાર દિવેલાની જાતો સારામાં સારું ઉત્પાદન આપતી જાતો છે. જો તમે ગયા વર્ષે આમાંથી કોઈ પણ એક જાતનું વાવેતર કરેલું હોય તો તેનું ઉત્પાદન કેટલું મળેલું અને તેના રિવ્યૂ કેવા હતા કે આ વર્ષે વાવેતર કરાય કે ના કરાય, તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો Khedut Parivar YouTube channel સાથે. આભાર. જય જવાન, જય કિસાન.